રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે વાત કરવાની છે ગાય અને ભેંસના દૂધમાં વધારો કેવી રીતે કરવાનો હોય છે એના વિશે. જો આપણી ભેંસ વ્યાણી છે હમણાં, આ છે એનું પાડો, આ સામે દોઈ રહ્યા છે એ ભેંસ વ્યાણી છે જે હમણાં જ, ને આ ગાય દોઈ રહ્યા છે એ મારા મમ્મી છે. તો આવી રીતે ગાય દોવાની હોય છે. હવે ગાયના દૂધમાં કેવી રીતે વધારો કરવો અને ભેંસના દૂધમાં કેવી રીતે વધારો કરવો એની તમને હું સંપૂર્ણ ગુજરાતીમાં માહિતી આપીશ. સૌથી પહેલાં તો આપણી ચેનલમાં જે નવા હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે એમાં કઈ કઈ જરૂરી વસ્તુ આપણે લેવી એના વિશે હું વાત કરું તો એ વસ્તુ આપણે દરેક ખેડૂતોના ઘરે તો હોય જ છે. એમાં સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો દેશી ગોળ લેવાનો છે 350 ગ્રામ, લખી લેજો. અને બીજું લેવાનું છે આપણે 750 ગ્રામ ઘઉં. અને ત્રીજી વસ્તુ એડ કરવાની છે એ છે આપણે મેથી, 100 ગ્રામ મેથી લેવાની છે. હવે આ ત્રણ વસ્તુ લઈ લીધી ખેડૂત મિત્રો. દરેક પશુપાલક મિત્રો ધ્યાનથી સાંભળજો. આ ત્રણ વસ્તુ લીધા પછી એને આપણે હવે કેવી રીતે ઉપયોગમાં લેવાની છે એના વિશે વાત કરું તો એમાં આપણે એક ઠામ લઈ લેવાનું છે. એ ઠામમાં આપણે 500થી 600 ml પાણી નાખવાનું છે અને એ ચૂલા ઉપર રાખી અને એ પાણીને આપણે સૌથી પહેલાં તો ગરમ કરવાનું હોય છે. ચૂલા ઉપર રાખીને પાણી થોડુંક ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે 350 ગ્રામ ગોળ એડ કરવાનો છે. એ ગોળ છે એ ઉકળી જાય પછી એની અંદર આપણે મિક્સ કરવાનું છે 750 ગ્રામ ઘઉં અને 100 ગ્રામ મેથી. આ ત્રણ વસ્તુ આપણે સૌથી પહેલાં તો ચૂલે રાખી અને સરસ મજાનું ઉકળી જાય પાણી. પાણી ઉકળી ગયા પછી એમાં આપણે ઘઉં અને મેથી જે નાખી હોય છે એ સરસ મજાની બફાઈ જાય ત્યાં સુધી આપણે ચૂલે ઉકળવા દેવાનું છે પાણીને. અને ઉકળી ગયા પછી એને આપણે ચૂલેથી ઠામ ઉતારી લેવાનું છે. પછી એ આપણે ઠંડુ પડી જાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. અને એનો આપવાનો સમય છે એ આપણે સાંજનો હોય છે. પશુને આપણે સૌથી પહેલાં તો જે લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો ખવડાવવાનો હોય છે એ ખવડાવી લેવાનો સાંજે, અને પછી જ આ પ્રયોગ કરવાનો છે. ત્યારે આપણે ધરાઈ ગયા પછી આ ગાયને અને ભેંસને દૂધમાં જો ઘટાડો જોવા મળતો હોય તો આ આપણે એટલી વસ્તુ કીધી છે એ ખવડાવવાની છે. આ પ્રયોગ છે એ તમારે 20થી 25 દિવસમાં કરવાનો હોય છે અને તમને બીજે ત્રીજે દિવસે જ ફરક જોવા મળતો રહેશે અને દૂધના ઉત્પાદનમાં પણ ફરક જોવા મળશે અને ફેટમાં પણ વધારો જોવા મળશે.
આ પ્રયોગ 20થી 25 દિવસ કરશો એટલે 100% દૂધમાં વધારો જોવા મળશે, મળશે ને મળશે જ. અને એ ખાસ ધ્યાન રાખવું કે આપણે ગાય કે ભેંસ કે વ્યાણી હોય એના 25થી 30 દિવસ પછી જ આ વસ્તુ જે કીધી છે એ આપવાની હોય છે. અને જે ગાભણ પશુ હોય છે એને આ વસ્તુનો ઉપયોગ કરવાનો નહીં. જો આ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે એ ગાભણ પશુ ઉપર તો એને ખૂબ હાનિ પહોંચે છે. ગોળ છે એ ગરમ હોય છે, એમાં છે ને આપણે ગોળ હોય છે એ ગરમ લાગે છે ગાભણ પશુને, એટલા માટે એ પ્રયોગ ગાભણ પશુ ઉપર કરવાનો નહીં. એની દરેક પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો ખાસ નોંધ લેવી. તો સામે જોઈ રહ્યા છે આપણો બરડો છે, સૌરાષ્ટ્રની શાન હો ભાઈ. આ છે આપણી મગફળી. કેવી છે મગફળી? ગાયને દોઈ લીધા પછી હવે આપણે જો એને ખોળ કપાસિયા દીધા પછી હવે એને આપણે લીલો ચારો નાખવામાં આવ્યો છે. લીલો ચારો છે એ દરેક પશુને પ્રિય હોય છે. આ છે જો આપણા બધા પશુ. જો ગાય કેવી સરસ મજાની ખાઈ રહી છે લીલો ઘાસ ચારો. મિત્રો, એને સમયસર ખાવાનું જો મળી રહે તો એના દૂધના ઉત્પાદનમાં તો જાજો એવો ફરક પડે જ છે, પણ જેને અત્યારે દૂધમાં બહુ ઘટાડો જોવા મળી રહ્યો છે એના માટે આપણે વાત કરવાની જ છે. આપણે આ બળદ છે, બળદ વગરની ખેતી છે એ શક્ય નથી અત્યારે. બળદ તો અત્યારે હોવા જ જોઈએ. જો બધા પશુ આપણા જોઈ રહ્યા છે તે અત્યારે લીલો ઘાસ ચારો ખાઈ રહ્યા છે. આ ગાયનું આપણું વાછરડો. જો સમયસર પશુને ખાવાનું મળી રહે તો એનું દૂધ છે એ એકદમ ક્વોલિટીવાળું થાય છે અને દૂધ છે એમાં ખૂબ જ ઝાઝો બધો ફરક પડતો હોય છે. અને એને પાણી પણ સમયસર આપવું જોઈએ. લીલો ચારો આપ્યા પછી એને આપણે આપવાનો હોય છે ભૂકો, અને એ આપી દીધા પછી આપણે આપવાની હોય છે આ જો આપણે આ આપીએ છીએ જે કપાસિયા, ખોળ અને ભૂસો, એ છે આપણે આ મકાઈનો ભૂસો. આપણે જો આ બ્રાન્ડ જોઈ રહ્યા છો મૈયારણ, એ બ્રાન્ડનો આપણે મકાઈનો ભૂસો આપવાનો આવે છે અને કપાસિયા આપવાના આવતા હોય છે. અને સાથે આપણે પશુ દોઈ લીધા પછી આપણે આ આપતા હોઈએ છીએ કેલ્શિયમની બોટલ, જોઈ રહ્યા છો, એ આપવાનું હોય છે 100 ml.
ભેંસ અને ગાયને જો આ કેલ્શિયમ પાવામાં આવે તો દૂધમાં જો ઘટાડો જોવા મળ્યો હોય તો આ 4થી 5 દિવસ જો આ પ્રયોગ કરવામાં આવે એટલે તમારે હતું એ ત્યાંથી દોઢું દૂધ થઈ જાય છે. કપાસિયા, ખોળ અને મકાઈનો ભૂસો આપતા હોય એની સાથે આ મિક્સ કરીને 100 ml આપવાનું હોય છે.